amreli જિલ્લાના સાવરકુંડલામાં જીરા અને આંબા બંને ગામ વચ્ચેથી શેત્રુંજી નદી પસાર થાય છે. જ્યારે જીરા ગામના મહિલા સરપંચ છેલ્લા ઘણા સમયથી ખનીજ માફિયાઓ સામે મોરચો માંડી રહ્યા છે. જીરા ગ્રામ પંચાયતના લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં રેતી ભરેલા વાહનો પસાર થતા હોવાનો વીડિયો સરપંચે જાહેર કર્યા છે. વારંવાર જિલ્લા કલેક્ટર, ખાણ ખનીજ વિભાગ અને સરકાર સુધી ખનીજ ચોરી અટકાવવા લેખિત રજૂઆતો પણ કરવામાં આવી છે. તેમ છતાં ખનીજ માફિયાઓ બેફામ ખનીજ ચોરી કરતા હોવાના સરપંચ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. થોડા દિવસથી જીરાની શેત્રુંજી નદીમાંથી રેતી ચોરી બંધ થઈ ગઈ, પરંતુ છેલ્લા બે ત્રણ દિવસથી રાત્રિ દરમિયાન રેતીની ચોરી થતી હોવાના આક્ષેપો મહિલા સરપંચ દક્ષાબેને લગાવ્યા છે. ત્યારે સરકાર તાત્કાલિક ધોરણે યોગ્ય પગલાં લઈ રેતી ચોરી અટકાવે તેવી માંગ મહિલા સરપંચ કરી રહ્યા છે.
એવું છે કે અમારે જે શેત્રુંજી નદી આવેલી છે એ નદીમાં બેફામ રેતી ચોરી થઈ રહેલી છે. હમણાં જો કે બંધ કરાવેલી હતી, પણ આ સોળ સત્તર તારીખથી આ ચાલુ છે. દિવસે બંધ કરાવેલી હતી તો રાત્રિના ચાલુ છે અને એ અમારા ગ્રામ પંચાયતના સીસીટીવી કેમેરામાં પણ આવી ગયેલું છે. અને મેં લેખિત મૌખિત રજૂઆત કરેલી છે કલેક્ટર સાહેબને, ખાણ ખનીજ વિભાગમાં, સરકારશ્રીને, પણ કોઈ પગલાં લેવાના નથી. રસ્તાઓ પણ બધા જ ખરાબ થઈ ગયા છે. જે કે અમારે ગામના રસ્તાઓ તો ખરાબ જ થઈ ગયા છે, અમારે ખેડૂતોને પણ ગાડા લઈને જવામાં મુશ્કેલીઓ પડે છે. અને અમારે જે કુંડલા, સાવરકુંડલા જવામાં ભમોદરાનો રસ્તો છે એ પણ હાવ ખરાબ જ છે.